નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. આજથી વટ સાવિત્રી વ્રત. પતિના દીર્ઘાયુ અને પરિવારની સુખ સમૃદ્ધિની કામના માટે મહિલાઓ વ્રત કરશે. યમરાજે સાવિત્રીના પતિને આપ્યું હતું નવજીવન. આજથી વટ સાવિત્રી વ્રત. પતિના દીર્ઘાયુ અને પરિવારની સુખ સમૃદ્ધિની કામના માટે મહિલાઓ વ્રત કરશે. યમરાજે સાવિત્રીના પતિને આપ્યું હતું નવજીવન. હિન્દુ ધર્મમાં પતિના લાંબા આયુષ્ય માટે વટ સાવિત્રી વ્રત કરવામાં આવે છે. આવું કરવા પાછળ લગ્ન જીવનમાં સૌભાગ્ય અને પતિની લાંબી ઉંમર મેળવવાની કામના હોય છે. વ્રતના દિવસે મહિલાઓ સૂર્યોદય પહેલા જાગીને ઘરની સફાઈ કરીને સ્નાન કરે છે. તે પછી પૂજાની તૈયારીઓ સાથે નૈવેદ્ય બનાવે છે. પછી વડના ઝાડની નીચે ભગવાન શિવ, પાર્વતી અને ગણેશની પૂજા કરે છે. તે પછી તે ઝાડને પાણી પીવડાવે છે. પછી ઝાડ ઉપર નાડાછડી બાંધે છે. શ્રદ્ધા પ્રમાણે કેટલીક મહિલાઓ અગિયાર અથવા એકવીસ વાર ઝાડની પરિક્રમા સાથે સૂતરના દોરા લપેટે છે. મહિલાઓ એકસો આઠ પરિક્રમા પણ કરે છે. Reporter Satishbhai Kumbhani, T V eighteen news Gujarati, Surat.